મિત્રો, જય હિન્દ અને જય ભારત. અને આ- આવી ગયો છું અત્યારે, મોલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો આપણે પણ તેમાં જઈ રહ્યા છે. તો ચાલો તો ચાલો જઈ રહ્યા છે. જો અત્યારે ગોઠવણી જ કરે છે, રિબિનને જો અત્યારે કરી રહ્યા છે અને જો રિબિન બાંધી રહ્યા છે. જો અત્યારે પબ્લિક પણ છે. જો અત્યારે આવી ગઈ છે પબ્લિક. અને અત્યારે મિત્રો બધા રાહ જોઈ રહ્યા છે. અને જો આપણે અંદર આવી ગયા છે. અહીંયા છે કાઉન્ટર છે, અહીંયા કેશ કાઉન્ટર ને
સ્મૃતિ ચિહ્ન પ્રોડક્ટ. આમાં ગુજકોના અને એ અમારી સ્મૃતિ છે કે ભાઈ, આપણે જાતે પ્રોડક્ટ ડેવલપ કરીએ છીએ. આખા ગુજરાતની અંદર આપણે લગભગ અઢીસો સ્ટોર આવી રીતે ખોલવા જઈ રહ્યા છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે અ, ખાસ કરીને અ, ખેડૂતોના ભાવ હવે પેલી મોટી કંપનીઓ નક્કી કરતી થઈ ગઈ છે. ડીમાર્ટ છે કે રિલાયન્સ છે કે મારે નામ અત્યારે આટલા આપણા ઘરના છે એટલે બોલાય, પાછું બોલવાની જરૂર નથી. પણ તકલીફ એવી છે કે એ લોકો દાળ ને બધું જ ઇમ્પોર્ટ કરે છે આફ્રિકા, એટલે અહીંના ખેડૂતોને લાભ મળતો નથી. એટલે સસ્તું વેચીને ગ્રાહકી તો એ લોકો ઊભી કરી લે છે, પણ આપણા ખેડૂતોના ભાવ આપણે ઊંચા કરી જ નથી શકતા. તેનું કારણ એ છે કે ઇમ્પોર્ટ કરેલી અત્યારે તુવેરની દાળની વાત કરીએ ને આપણે, તો એ લોકોને ચાલીસ રૂપિયા કિલો અહીંયા પડે છે, જ્યારે હું અહીંયા ખેડૂત સારું. અને આ ગુજકો માર્ટ જે છે એ એથિક્સ ગ્રુપ ઓફ કંપની, જે આખા ભારત દેશમાં પ્રધાનમંત્રી જનૌષધિ યોજના ચૂકવે છે અને એમાં મોદી સાહેબે અત્યારે કહ્યું એ પ્રમાણે લગભગ આડત્રીસ હજાર કરોડ લોકોના સેવ થયા છે આ પ્રધાનમંત્રી જનૌષધિ યોજના. તો આટલું બધા મોટા માથાઓ કરતા પણ હવે જે કંઈ કે એમની રિક્વાયરમેન્ટ સ્પેસિફિક અહીંના લેવલ માટેની કંઈ હોય, એ એના પર કેવી રીતે આગળ વધી શકાય એ જોઈને આપણે આગળ કરીશું, કઈ વાંધો નથી. કારણ કે આટલા બધા ઇન્ટિરિયર એમાં આ આટલો મોટો મોલ ખુલે ને પહેલામાં પહેલું એ આપણા બધા માટે ગર્વની વાત છે. અને ખાસ કરીને દામોદરભાઈને તો ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. અને હું એમએલએ સાહેબને વિનંતી કરું કે દામોદર સાહેબને અમારા વતી એક મોમેન્ટો આપો. ના ના, પછી આપણે તમામ ફિશરીઝની અંદર અ, અમે બહુ સારી પ્રોફેશનલ ટોક ગઈકાલે અમે કરી છે અને મને ઘણું જાણવા મળ્યું, ચાલો, આભાર આપનો. કારણ કે thank you very much sir, thank you very much sir.
તમે લાવો તો ભાઈ, આવો આવો.
પટેલ લ્યો. આવો આવો, અરે આવો બેન, આવી જાઓ. બે બાજુ લેજો, ઉપર રહેજો.
હા, હું તમે ટેન્શન નહીં લો.
Done done.
અહીંયાથી સાહેબ આપણે શરૂ કરીએ. આવો સાહેબ. મસાલા એક એક પ્રકારના, લગભગ બાવીસ પ્રકારના મસાલા છે. સિઝનિંગ છે, પુદીના છે, ચીઝ, નૂડલ મેજિક, આ બધા છે. મખાના છે, નાફેડના, આ બધા હેલ્થ રિલેટેડ પ્રોડક્ટ છે. ક્વોલિટીમાં
અત્યારે મોલની અંદર પબ્લિક જોઉં તો જોઉં, અત્યારે પબ્લિક જોઉં તો જો આપણી ટોલી અત્યારે આવી ગઈ છે અને ખરીદી ચાલુ કરી દીધી છે. અને જો મિત્રો, આપણને ટોકન મળ્યું છે, એનો લાભ અત્યારે લેવાનો છે આપણે, અને ખરીદી આપણી ચાલુ કરી લીધી છે. ઓકે, તો આપણી જો બધી વસ્તુ લઈ લીધી છે અને ચાલો હવે આગળ બિલ. આઈસ્ક્રીમની મજા માણી રહ્યા છે. તો અત્યારે બધી પબ્લિક જો ખરીદી કરી લીધી છે આપણે ગુજુ માર્ટમાંથી અને ખૂબ સારું એવું છે અને ખૂબ સારું એવું છે. તમે પણ અહીંયા આવીને ખરીદી કરજો. ચાલો મળું ખાવા. તો અહીંયા ઉદ્ઘાટન થયું છે અને આઈસ્ક્રીમ આપણને આપે છે. હાલો, બસ એ બસ. તો વ્લોગને એન્ડ કરી લઈએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.